78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે જામનગરમાં યોજાઈ વિન્ટેજ કારની યાત્રા. જામનગર સહિત ગુજરાત અને દેશભરમાં 78માં સ્વાતંત્ર્ય પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી, ત્યારે જામનગરમાં ઠેર ઠેર થનગનાટ જેવો માહોલ જોવા મળ્યો. 15મી ઓગસ્ટ નિમિત્તે વિન્ટેજ કાર સાથેની તિરંગા યાત્રા નીકળતા શહેરના માર્ગો પર ગૌરવવંતા દ્રશ્યો સર્જાયા હતા. જામનગરમાં સમયાંતરે ગૌરવવંતા તહેવાર પર વિન્ટેજ કારની રેલી યોજાતી હોય છે, ત્યારે આ સ્વાતંત્ર્ય પર્વ પર વિન્ટેજ કાર ધારકોએ વિન્ટેજ કાર સાથે અનોખી તિરંગા યાત્રા યોજી હતી, જેને નિહાળી શહેરીજનોની આંખો પહોળી થઈ ગઈ હતી. Willys Jeep, Morris convertible, Morris Tiger, Sunbeam Rapier, open Suzuki car સહિતની વૈભવી વિન્ટેજ કારનો કાફલો આ રેલીમાં જોડાયો હતો. વિન્ટેજ કાર પ્રેમીઓએ તિરંગા સાથે શહેરના વિવિધ માર્ગો પર વિન્ટેજ કારના કાફલા સાથે પરિભ્રમણ કરી આકર્ષણ જગાવ્યું. તિરંગા અને દેશભક્તિના ગીતો સાથેના ઠાઠમાં નીકળેલી યાત્રાને લઈ વાતાવરણ જોમ જુસ્સો ભરાયો હતો. શહેરના શરૂ સેક્શન રોડ પરથી આ રેલી શહેરના આજુબાજુના માર્ગ પર ફરી હતી. આ અપ્રતિમ દ્રશ્યો નિહાળવા લોકો ઘરની બહાર દોડ્યા હતા.